સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર હિતુ કનોડિયાજીની આવનારી બે ગુજરાતી ફિલ્મો માલિકની વાર્તા અને સેવકની વાર્તા. આ બે ફિલ્મોના નવા પોસ્ટર રિલીઝ કરી દેવામાં આવ્યા છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ ફિલ્મની વાત કરીએ તો આ બે ફિલ્મો એક જ સાથે શૂટ થઈ છે અને આ બંને ફિલ્મો અલગ અલગ ભાગ રૂપે જોવા મળવાની છે. અને આ ફિલ્મના પહેલા ભાગનું નામ માલિકની વાર્તા હશે અને બીજા ભાગનું નામ સેવકની વાર્તા હશે. અને આ ફિલ્મને ડોક્ટર કે દેવામણીએ ડાયરેક્ટ કરી છે. અને આ ફિલ્મની સ્ટારકાસ્ટ વિશે વાત કરીએ તો આ ફિલ્મમાં Hitu kanodia, મોનલ ગજ્જર, અનંગ દેસાઈ, રાજીવ મહેતા, ચેતન દૈયા, મૌલિક ચૌહાણ, ધ્વનિત ઠાકર મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે. અને આ પોસ્ટર એક મિસ્ટ્રી થ્રિલરથી ભરેલું દેખાઈ રહ્યું છે. અને સુપરસ્ટાર હિતુ કનોડિયાની આ આવનારી ગુજરાતી ફિલ્મો સસ્પેન્સ અને મિસ્ટ્રીથી ભરેલી હશે. અને આ બંને ફિલ્મના પોસ્ટરમાં સુપરસ્ટાર Hitu kanodia અને આ ફિલ્મની સ્ટારકાસ્ટ એક ઇન્ટેન્સ લુકમાં જોવા મળી રહી છે. અને સાથે આ ફિલ્મમાં એક કોમેડીનો તડકો પણ જોવા મળશે. અને સુપરસ્ટાર હિતુ કનોડિયાની આ બે ગુજરાતી ફિલ્મો માલિકની વાર્તા અને સેવકની વાર્તા, આ બંને ફિલ્મો 2024માં રિલીઝ થવાની છે. તો આપ સૌને સુપરસ્ટાર હિતુ કનોડિયાજીની આ બે ગુજરાતી ફિલ્મોના નવા પોસ્ટર કેવા લાગ્યા તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.